Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર Maruti suzuki ciaz car આવેલ છે, નેક્સા બ્લુ કલરમાં, વન ઓનર કાર છે, alpha variation top model car છે. પ્રોજેક્ટર હેડલેમ્પ, એલોય વ્હીલ સાથે કાર તમને જોવા મળી જવાની છે અને કારમાં તમને મિત્રો બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે. કાર સાવ વ્યાજબી ભાવમાં આપી દેવાની છે. કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે મિત્રો વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. દરરોજ નવો વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કોઈ પણ જાહેરાત આપવા માટે નીચે પટ્ટીમાં નંબર આપેલો છે. વાત કરીએ આપણે સિયાજ કારની મોડલની, તો 2018નું મોડલ છે, 2018નું passing, pure petrol engine car છે પ્યોર અને કાર તમને બ્લુ કલરમાં જોવા મળશે. વન ઓનર કાર છે, ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે. કાટછડો ક્યાંય પણ કારમાં જોવા નહીં મળે. સારા ટાયર જોવા મળશે. સ્પેર પાર્ટ કમ્પ્લીટ જેન્યુઅલ જોવા મળશે અને કારમાં સ્પેર વ્હીલ નોન યુઝ જોવા મળશે. સ્પેર વ્હીલ યુઝ કરેલું જ નથી કારનું અને કારમાં મિત્રો તમને ટીપટોપ કન્ડિશન જોવા મળી જવાની છે. કારની અંદરની કન્ડિશન જોઈ શકો છો. કારમાં AC, music system, power window, power steering, touchscreen music system, rear AC અને તમને લુકવાઇઝ ગુડ કન્ડિશન કાર જોવા મળી જવાની છે. કાર માલિકનો નંબર આગળ વિડીયો મળી જશે. કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ પર જવું, જેથી કાર વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય. વાત કરીએ આપણે કારના માલિકની, તો માલિકનું નામ શબ્બીર ભાઈ છે. શબ્બીરભાઈએ કારની કિંમત 5,60,000 રૂપિયા ફિક્સ કિંમત રાખેલી છે. બે ચાવી સાથે કાર જોવા મળી જશે. 5,60,000 કિંમત. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 92740 53335. શબ્બીરભાઈનો મોબાઈલ નંબર છે. 5,60,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ કાર તમને જોવા મળશે પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. તો નામ શબ્બીર ભાઈ. શબ્બીરભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા હો મિત્રો, તો વિડીયોને ઉપર જ શબ્બીરભાઈનો નંબર મળી જશે 92740વાળો. તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક્ટ કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.